મહેમદાવાદ પંથકના ખેતરો હજુ પણ જળબંબાકારની પરિસ્થિતિમાં સમગ્ર મામલે મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે આપ્યું નિવેદન મહેમદાવાદ પંથકમાં સિઝનનું અઠ્યાસી પોઈન્ટ સાહીઠ ટકા વરસાદ ખાબકી ચૂક્યો મહેમદાવાદના મોદજ ગામ તેમજ તેના પરા વિસ્તારના ખેતરોમાં પાણી જ પાણી મોદજ તેનું પરા વિસ્તારમાં વિક્રમપુર ઘોડાસરનું પરા વિસ્તાર સુરજપુરા અડબોલી તેમજ સુંઢા મણસોલના ખેતરોમાં પાણીમાં ગરકાવ આ તમામ વિસ્તારોમાં કેનાલ અને એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી પાણી ભરાય છે ધારાસભ્ય આ તમામ વિસ્તાર કુલ ત્રણ હજાર વીઘામાં પાણી ભરાય છે ધારાસભ્ય ખેડૂત એક વીઘા દીઠ પાંચ થી સાત હજાર રૂપિયા વાવણી પાછળ ખર્ચો કરે છે ધારાસભ્ય આ તમામ સ્થળના ડ્રોન વિડીયો લઈ પ્રાંત અધિકારી સહિત અન્ય અધિકારીઓ સાથે મેં નિરીક્ષણ કર્યું ધારાસભ્ય આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે સરકારમાં રજૂઆત કરી છે ધારાસભ્ય અને હવે ઘણા વર્ષો બાદ આ સમસ્યા ઉકેલ માં સમસ્યા મામલે ચોક્કસ કામ થશે તેવી અમે ખેડૂત મિત્રોને ખાતરી આપીએ છીએ ધારાસભ્ય સી એમ રાઘવજી પટેલ મામલતદારને પત્ર લખી ખેડૂતોને વળતર મળી રહે તેવી માંગ કરી ધારાસભ્ય વહેલી તકે સર્વે થાય અને સર્વેના આધારે ખેડૂતોને વળતર મળે તેવા પ્રયત્નો ધારાસભ્ય સભ્ય મેમ વિધાનસભામાં છેલાઠવડિયામાં જિલ્લાનો અને ગુજરાતમાં જે વધુ વરસાદ પડ્યો એમાં મહેમદા વિધાનસભામાં પરા એટલે વિક્રમપુરાથી અડબોલી અને આ બાજુ વણસોલ સુંડા આ બધા ગામોમાં લગભગ નેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવે નું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને ત્રણ હજાર જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે ભરાવાથી ને બહુ મોટું નુકસાન છે કુલમણીને નાની જમીન છે બે દિવસ પહેલા પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ અમારા મામલતદારશ્રી ટીડીઓ શ્રી અમારા સંગઠન પ્રમુખ અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સાથે મળીને ટીમ લીધી છે અને વિશેષ ડ્રોન આવે નિકાલ આવે એની માટે ડ્રોનથી પણ અમે વિઝ્યુલ લીધા છે અને આવનારા સમયમાં આ કાયમી ઉકેલ આવે એવું સરકારમાં અમે ગઈકાલે મેલ પણ કર્યો છે આજે અમે વિજુલ પણ મેલ કરવાના છે તો કુલ મળીને બે દિવસથી આ ચાલે છે અને વર્ષો પછી ચોક્કસ દિશામાં કામ થશે એવી અમે ખેડૂત મિત્રોને પણ ખેડૂત પરિવારોને ખાતરી આપી છે એક્સપ્રેસ હાઇવે બન્યા પછી એક મોટો પાડો બની ગયો હોય એવું મેમદાવાદ મેમદા વિધાનસભામાં સર્જ્યું થયા કુલમડીને જે તે વખતે કુદરતી પાણી એટલે વેણ રોકવાના લીધે વણસોલ અને આ બધા ગામોમાં કેટલાય એકરો પાણી ભરાય છે અને પાણી સમયસર નિકાલ થવાના કારણે જનજીવન થાય છે સ્કૂલોના રસ્તા બંધ થાય છે મેં મામલતદારસિંહ ને લખ્યો છે સીએમ સાહેબ ને લખ્યો છે રાઘવજીભાઈ પટેલ ને પણ લખ્યો છે આજે ગાંધીનગર પણ જાઉં છું અને ઝડપથી એનું સર્વે થાય અને સર્વે ના આધારે આ ખેડૂતોને વળતર મળે એવી મારી લાગણી છે અને છે છે ખેતીવાડી વિષય પણ એકાદ વીઘામાં જોઈએ તો પાંચ થી સાત હજાર નું નુકસાન થયું હોય તો આ ત્રણ હજાર પાંત્રીસો વીઘામાં આ નુકસાન છે અને આપ પણ આ ઘટના સ્થળની મુલાકાતો આ પાણી ભર્યું છે વિસ્તારની મુલાકાત લઈ શકો છો

દર્શન ના થાય સૂર્ય ભગવાન ના દર્શન ના થાય સ્વાભાવિક રીતે કોઈ પણ વનસ્પતિ જીવન શક્ય નથી એટલે નુકસાન તો છે જ પણ કેટલું પ્રમાણમાં થાય એ અધિકારીઓ નક્કી કરશે એવું કલેક્ટર છે ઓલ મળીને આ નુકસાન વર્ષોથી થઈ રહ્યું છે પણ આ વખતે નુકસાન નું વળતર મળે અને કાયમી નિકાલ થાય આ પાણીનો કુદરત રીતે થાય એવી અમારી લાગણી છે અમારી માગણી છે